તો જય માતાજી મિત્રો, તમારા નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, તો અમારો આ બ્લોગ ઘણા સમયથી આવ્યો છે કે અમારે થોડું કામ આવી ગયું હતું બટાકાનું ને એવું, એટલે સમય લાગી ગયો હતો. તો કોઈ વાંધો નહીં મિત્રો, તો આજે નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજનો બ્લોગ હતો કે ફૂલ કોમેડી, કે આજે અમારો ભાઈ સરવણ કરશે શાયરી અને મારી વિશે શાયરી બનાવવાનો છે. તો જોવાની તમને મજા આવશે. અને મેં શાયરી બનાવવાનો, અને જેને પણ શાયરી બનાવી હોય, કોઈને બર્થડે વિશ કરવી હોય તો તમારો ભાઈ કરી આપશે. આઈડી નામ છે ઇન્સ્ટામાં ખોડલનો દીકરો, તો જલ્દી જઈને એને તમે ફોલો કરજો. અને ચાલો મિત્રો, તો સરવને આવી ગયો. સરવણ કોઈ કેવું? તો આમાં બધા ઊભા બધા મિત્રો આ સફાઈ કરી રહ્યા છે ઉપર. મને કોઈ કેવું હે? તમારો વિષ્ણુ છે. વિષ્ણુ કઈ કેવું
જય માતાજી.
છે? અમારે બીજું કઈ કેવું હે?
ના બસ, અમારા ભાઈને સપોર્ટ આપજો તો.
બસ હા હા, સરવણ અમારે કસરત કરે છે, ભાઈ જીમ કરે.
જીમ.
સૂર્ય કોઈ કેવું?
આ ઢાબા ઉપર બેઠા સર, ઊભા ઊભા શિયાળાની ઢાંચ પડે ઊભા હતા.
તારે કે કોણ સૂર્ય? તો ચાલો મિત્રો, અમારે સરવણ કરશે શરૂઆત અને બ્લોગ બે સારું અને સારી કરવાની. તો ચલો મિત્રો, બીજા વિડીયો મેલું મેં. તો જય માતા. સરવણ બસ હો પડી જા ભાઈ. તો આજનો વિડીયો હતો પુષ્પા ટુ ઝુકેગા નહીં સાલા, તો ઝુકેગા આ પત્તાની નોટ ઉપર. તો જો આવી આ શાયરી બનાવો તો ખતરનાક. તો સરવણ, એ સરવણ, સરવણ, એ સરવણ,
હવે બરાબર પહોંચી.
તો અમારે સરવણ કો કરે.
લે અભી પતંગ ડાલ લે લે. એ
આ પડી નોટ ભાઈ. આ સરવણ,
હવે એ એ પત્ર માજી.
તો અમારે સરવણ જો કોમમાં પડી ગયો તો તમે શું કરજે
ઉભા ઉભા એક મિનિટ, પતંગ ઉપર પડી ગયું.
ક્યાં પડી ગયો? ઓ
અરે
પૈસા લાવી ગયા.
બરાબર ના ચાલે.
આ તો શૂટિંગ પુષ્પા બની છે. હું આ પુષ્પા નોટ દેવાની છે.
કર શૂટિંગ ચાલુ.
તો જો મિત્રો, તમે આ સારું
હે મતલબ
વરના તું હમણાં આવ્યો છે કે હું હમણાં મેળવાનો થોડું એને લાગે ના ના એ નથી જવું તમારે.
પિંડો એ પિંડો સાસી કર દે.
હા બોલા, તો પુષ્પા બની ગયું કમ્પ્લીટ.
ચાલો સ્ટાર્ટ.
પુષ્પા ટુ ઝુકેગા નહીં સાલા, મારી મારી સોગન, આ તો ઝુકેગા નહીં સાલા. હવે ઝુકેગા મારી મારી સોગન કે પચાસની નોટ ચડી છે મને માતાના. હવે તો પૈસા નહીં કરે, ઝુકેગા. તો ચાલો કમ્પ્લીટ કમ્પ્લીટ.
હવે ભાઈ
તો આ એક બ્લોગ બની છે મારો પુષ્પા ટુ નો, અને હવે પુષ્પા ટુ બીજો બનાવવાનો. એટલે પુષ્પા ટુ અંદર ગાડી ચાલે. તો આ બીજો બનાવવાનો હતો પુષ્પા ટુ શિવો. હવે ઝુકેગા નહીં સાલા, એ સબકો નચાએગા. ચાલે.
મચાએગા, ધૂમ મચાએગા.
હા, એના પર સંગીત રાખશે મસ્ત જોરદાર, એટલે કે વિડીયો હાલ લાગશે. તો ચલો હું પુષ્પા ટુ બની ગયું અને ડાન્સ કરું થોડો.
કર ચાલો.
ગીત કોઈને મને લાગશે ને મોબાઈલ.
વગાડું છું અંદર. એટલે
ઊભો રહો. હું પુષ્પા બનાવ દે.
સ્ટાર્ટ.
પુષ્પા ટુ ઝુકેગા નહીં સાલા, अब तो सबको नचाएगा देसी ढोल पर। ढैचंग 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 ढैचंग। પુષ્પા ઝુકેગા નહીં સાલા. સમજે તો એક ગોગાની શાયરી બનાવી. તો મિત્રો, તમને પણ મજા આવતી છે. અમારે શૂટિંગ કરાવતા હોય એટલે તાર શૂટિંગ જવું છે. તમારે મોબાઈલો તો વાંધો નહીં.
નહીં ફાવે. જો આ શૂટિંગ ચાલુ છે.
તો ચાલો, આપણે ગોગાની શાયરી બનાવ મસ્ત.
પેલા મારે એક ફરમાઈશ પૂરી કરવાની, મારે ગીત બનાવવાની.
તાર બનાવવાની સરવાની બનાવી, તારી બનાવવાની. પણ મિત્રો, તમારે પણ જેને બનાવવી હોય તો હું બની આપીશ.
કમેન્ટ કરજો.
અમે તો કરજો. જે ખોડલનો દીકરો છું, ખોડલનો દીકરો એટલે ખોડલનો દીકરો છે, આઈડી નામ છે.
આરડી નામ છે ખોડલનો દીકરો.
તો જલ્દી જઈને ફોલો કરો, એમાં જઈને કમેન્ટ કરો. તમારે જે પણ ફરમાઈશ હોય, બર્થડે વિશની હશે તો કરી આપીશ, અને કોઈને શાયરી બનાવવી છે તો બની આપીશ, અને દરબાર વિશે બનાવવું છે, બધા વિશે શાયરી બનાવું છું. તો જલ્દી જઈને એને ફોલો કરો અને સપોર્ટ કરતા રહેજો. તો ચાલો મિત્રો, તમને આ બીજો વિડીયો આપણે ગોગાની શાયરી બનાવવાની છે. તો હું ગોગાની શાયરી કહીને આવું તૈયાર છે. સારું, આવી ગયું.
કરતા રહો. સ્ટાર્ટ.
રાજાનો પણ રાજા મારો ગોગો છે મહારાજા, રાજાનો પણ રાજા મારો ગોગો છે મહારાજા, અને મારા મઢમાં પૂજા ઈ મારો ગોગો. એટલે ભૂલી ગયા, તો ભૂલ ખૂબ જ મોટી. ના, મારા મઢમાં પૂજા ઈ મારો ગોગો. પછી સાઈડ ભૂલી ગયા. રાજાનો પણ રાજા મારો ગોગો છે મહારાજા, રાજાનો પણ રાજા મારો ગોગો છે મહારાજા, અને મારા મઢમાં પૂજા એ જ મારો ગોગો મહા ના, આખા જગતમાં પૂજા એ મારો મઢ તો ખાલી હશે.
મારા ગોગો મતલબ ગોગા.
મારે મોબાઈલનું રેકોર્ડિંગ કરેલું હોય મિત્રો, હું ચેક કરવું પડે પડી. તો મિત્રો, જો પડું.
રાજાનો પણ રાજા મારો ગોગો છે મહારાજા, રાજાનો પણ રાજા મારો ગોગો છે મહારાજા.
રાજા મારો ગોગો છે મહારાજા.
આખા જગતમાં પૂજાય ઈ મારા મઠમાં બેઠો ઈ મારો ગોગો રાજા.
સારી છે મારા
ઈ મારા આખા જગતમાં પૂજાય ઈ મારા મઠમાં બેઠો ઈ મારો ગોગો રાજા.
કેવી છે મસ્ત.
સારું.
રાજાનો પણ રાજા મારો ગોગો છે મહારાજા, રાજાનો પણ રાજા મારો ગોગો છે મહારાજા, મારા આખા જગતમાં પૂજાય એ મારા મઢમાં બેઠો એ ગોગો મહારાજા. એમ હતું ફૂલ થાય છે એવું લાગે છે. તો ચાલ કરજે રેકોર્ડિંગ.
રાજાનો પણ રાજા મારો ગોગો છે મહારાજા, રાજાનો પણ રાજા મારો ગોગો છે મહારાજા, આખા જગતમાં પૂજાય ઈ મારા મનમાં બેઠેલો ઈ મારો ગોગો રાજા. તો સારી બની ગઈ કમ્પ્લીટ. કમ્પ્લીટ આવીએ કે ભૂલ છે? અરે હવે બીજી સાઈડ બનાવવાની. હા, તું બને, તારે બનાવવાની એક સાઈડ.
फिर मुके बना फिर ले। हमको तो अपने ने लूटा, कहरों में कहा दम था। हमको तो अपने ने लूटा, कहरों में कहा दम था।
તું બને મસ્ત, તું બને.
हमको जिधर भेजा इधर पानी कम था। मुँह नहीं बनाओ सही बोलो।
હા, ના શું શું કહેવાનું પેલા?
हमको तो अपने ने लूटा, कहरों में कहा दम था। हमको तो अपना ने लूटा, कहरों में कहा दम था। हमको जिधर भेजा इधर पानी कम था।
तो अपने रोड़ा घेरों में कहा धंधा हमको
मेरे अपनों ने लूटा, गहरों में क्या दम था, कहा पानी कम था, ये डुबकी मारવાની कम थी।
ना આવે ચાલે.
સારી છે, બીજી બનાવવા પડી.
મેં તો ચાર તાર બરાબર મસ્ત સારી બીજી મને આવતી નહીં તો એક બના પડી તાર પેલી બનાવવાની.
પિંડુવાળી જીગર જો મારા ભાઈ પિંડુ ને હાથ લગાવે.
હા, શી જેવું હાથ લગાવવા માટે આમ ના પલા
આ તો મારા આ તો મારા ભાઈ મર્યાદા નડે. અરે શીખના કે સીના લગાડો ટેન્ડી લગાડો ટેન્ડી.
નકે છીએ છે. હા, મસંકુ અરે હેડો ગજી કરાઈ બધો હેડે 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 બધો ત્રણ જણા, ત્રણ જણા ના ત્રણ નહીં, મુકુજી રંજી ને રીતા ત્રણ જણા.
ચાલુ જ છે.
એક વાર કેમ થઈ ગયું
તું બટન દબાવી દીધું સાઈડમાં આના દબાવો તો કઈ જાણે મૂકી લ્યો બો સારું સારા છે પટ કરી ચાલો.
સી જો જીગર જો મારા ભાઈ પિન્ટુ ને હાથ લગાવવાની તો સીએ કે દીકરા.
યાર નહીં જવું શીખડાવું.
સી
જેવું જીગર જોવાય મારા ભાઈ પિન્ટુને હાથ અડાડવા માટે આ તમારા ભાઈ મર્યાદા ના છે, નકે સિંહે તેના દીકરા સિંહના આમ મુછ તમે મુછ એટલે તારો આ લોંગ કરી દેવાનું. હા, તો ચાલે તો ચાલો
સિંહ જેવું જીગર જો મારા ભાઈ પિન્ટુ ને હાથ લગાવવાની.
અરે મિત્રો, જબર મારા ભૂલ પર હે અગર લોસો થાય છે તો તો બધું જીતે આપણે ચાલો આમ છે તમામ બી આવે છે. એ તો તાર કરવાનું આવે. આ ચાલુ કરજે બરો તો અવાજ આપણો આપણો
ચેક કરે.
તો ચાલો મિત્રો, આ બીજી વાત ચલો કે ત્રીજી વાર તો સારું કરું.
બીજી હવે સિંહ જેવો જીગર જો મારા ભાઈ પિન્ટુ ને હાથ લગાવવાની તો સિંહે મારા ભૂલ પડશે.
તો તમારે નથી આવતું સાઈડ તો આ સાઈડ વનરાજની બની આવે મસ્ત, એટલે તો સુધી મસ્ત
ભૂલ પડશે. હવે મારા ભૂલ પડી એટલે મને દસ નહીં આવે તો
વનરાજ બનાવો મસ્ત. વનરાજ બનાવીએ તો વનરાજ કે સાઈડ બનાવવાની હતી ગરબા વિશે તો બની આલું મસ્ત.
બનાવી દી.
પણ તમારે જેને પણ બનાવી હું બની આપીશ. તો ચાલ હું કહું વનરાજ વિશે
કેટલું ચાલે?
બરાબર મસ્ત. પછી ફોન કરજો. સારું કર્યું સારું કર્યું તો પછી મેં તો બની ગયું.
સ્ટાર્ટ.
છે જેવું જીગર જોવે મારા ભાઈ વનરાજને હાથ અડાડવા માટે. આ તો મારા વાલા મારા વાલા છે થઈ ગયો મારા ભાઈ.
મારા ભાઈ આવે છે.
તો મેં ભૂલી ગયો તમે સર્વને ચા બધું
સ્ટાર્ટ.
છે જેવું જીગર જોવે મારા ભાઈ વનરાજને હાથ અડાડવા માટે. આ તો મારા ભાઈ મારા ભાઈ મારા ભાઈ.
કોમેડી થાય છે.
તો ચાલ એક વાર સાઈડ કરી દો.
સ્ટાર્ટ.
છે જેવું જીગર જોવે મારા ચલો તો ફાસ્ટ હતો. તું પછી ફોન લાવે તું સારું કરવા કઈ નહીં કરજો.
સ્ટાર્ટ.
છે જુઓ જીગર જોવે મારા ભાઈ વનરાજને હાથ અડાડવા માટે. આ તો મારા ભાઈ મર્યાદા નડે છે, નકે સિંહ છે ના દીકરા સિંહના તોડી નાખે ને ફોડી નાખે. વગાડો સ્ટેન્ડિંગ. શી આઈ જાય.
રાઈટ.
તો ચાલો મિત્રો, બીજા વિડીયો મિલુંગા. તો વિડીયોમાં સારું લાગે શેર કરતા રહેજો મિત્રો. તમારા સાઈડ આપશે ત્રણ ચાર બનાવી, ઘણી નહીં બનાવી કેમ કે ઘણી શીશી નથી, લક્ષી નથી, શીશી નથી. તો ચાલો મિત્રો, વિડીયો સારો લાગે શેર કરતા રહેજો. જય માતાજી.